નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. શેરબજાર ઇન્ટ્રાડે ગ્રીન ઝોનમાં બંધ. sensex ત્રણસો વીસ પોઈન્ટ્સ વધીને ત્યાંશી હજાર તેર પોઈન્ટ છન્નુંમાં બંધ, જ્યારે nifty ફિફ્ટી ત્રાણું પોઈન્ટ વધીને પચીસ હજાર ચારસો ત્રેવીસ પર બંધ થયો. B S E midcap zero point છત્રીસ ટકા વધ્યો, જ્યારે smallcap સ્થિર રહ્યો. google અને paypal વચ્ચે મલ્ટી યર વ્યૂહાત્મક ભાગીદારી. આ ભાગીદારી હેઠળ બંને કંપનીઓ ai સંચાલિત શોપિંગ અને પેમેન્ટ અનુભવ સુધારશે. ગૂગલના પ્રોડક્ટ્સ અને પ્લેટફોર્મ્સમાં પેપાલની પેમેન્ટ સેવાઓનું સંકલન થશે. આ ભાગીદારી પછી પેપાલના શેરમાં ત્રણ ટકાથી વધુનો ઉછાળો જોવા મળ્યો. Amazon seller સર્વિસીસે ફાઇનાન્શિયલ યર બે હજાર પચીસમાં મોટો ફાયદો થયો. કંપનીનું નુકસાન રૂપિયા ત્રણ હજાર ચારસો ઓગણસિત્તેર કરોડથી ઘટીને રૂપિયા ત્રણ હજાર ચુમ્મોતેર પોઈન્ટ ત્રણ કરોડ થયું. ફાઇનાન્શિયલ યર બે હજાર પચીસમાં રૂપિયા ત્રીસ હજાર ચારસો એકાણું કરોડની કુલ આવક સાથે ઓગણીસ પોઈન્ટ ચૌદ ટકાનો વધારો નોંધાયો. કંપનીએ ખર્ચ નિયંત્રણ અને ક્વિક કોમર્સ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. Vodafone idea અને tcs વચ્ચે પાંચ વર્ષનો મોટો કરાર. AI આધારિત પ્લેટફોર્મથી ગ્રાહક સેવા અને બિઝનેસ સપોર્ટ થશે આધુનિક. ટીસીએસના હોબ્સ અને ટ્વિંક્સ પ્રોડક્ટ બનશે પરિવર્તનનો આધાર. ગ્રાહક અનુભવ સુધારવા પર મુખ્ય ફોકસ રહેશે. europeanunion એ ભારત સાથે નવી વ્યૂહાત્મક યોજના જાહેર કરી. સંરક્ષણ, વેપાર, ટેકનોલોજી અને સુરક્ષા પર ખાસ ભાર. ભારતના રશિયા સાથેના સંબંધોને લઈને europeanunione ચિંતા વ્યક્ત કરી. વર્ષના અંત સુધી fta પર સહી કરવાની પ્રતિબદ્ધતા છે. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.